50 रुपए फोन पे पर प्राप्त हुए। देवियों सज्जनों, धन्यवाद।
નમસ્કાર, આજે હું અમદાવાદના બજારોમાં ફરવાની છું. ખાસ વસ્તુ શું છે તો હું એક પણ રૂપિયો લીધા વગર ખરીદારી કરવા જઈ રહી છું. હું લો ગાર્ડનના માર્કેટમાં આવી છું. મારી પાસે કોઈ પણ કેશ નથી, મારા ખીચા ખાલી છે, પર્સ પણ હું લઈને નથી આવી, પણ તો પણ હું અહીંયાથી ખરીદારી કરીશ. કઈ રીતના? તો આપણા દેશમાં ઘણી બધી ક્રાંતિઓ આવી છે ને એમાંથી એક છે upi, જે આપણે રોજિંદા જીવનમાં ઉપયોગ તો કરતા હોઈએ છીએ પણ આપણને ખ્યાલ નથી કે એનું મહત્ત્વ કેટલું છે, કારણ કે નાનામાં નાના વેપારી સુધી પણ upi પહોંચ્યું છે. અને આજે માર્કેટમાં આવી છું તો રિયાલિટી ચેક કરવું છે કે ખરેખર આપણે જે ક્રાંતિની વાત કરીએ છીએ ક્રાંતિ થઈ છે કે કેમ. કેશ વગર આવી છું અને અહીંયાથી ઘણી બધી ખરીદારી કરીશ, એટલે આ માર્કેટમાં ફરીશું અને જોઈશું કે ખરેખર એ ક્રાંતિ આવી છે કે નહીં. ભૈયા, એક સેવપુરી કર દો ના. upi हो जाएगा भैया? हाँ, ऑनलाइन। अच्छा, आपका नाम क्या है?
हैं?
आपका नाम क्या है?
मेरा नाम भेरूलाल।
है?
भेरूलाल।
और आप कहाँ से हैं?
हम सलूम्बर राजस्थान।
हैं?
सलूम्बर राजस्थान।
राजस्थान से है। और यहाँ पे कितने टाइम से रह रहे हैं गुजरात में?
यहाँ से टाइम रहेगा एक महीने।
है? अच्छा।
ભેરુલાલ.
અચ્છા ભેરુલાલ, અત્યારે તમે જોયું છે પ્રમાણે કે 50 રૂપિયાની સેવપુરી ખાધી તો પણ upi થયું, તો વેપારીઓને એનાથી કંઈ ફાયદો થાય છે એમ? તમારા બેંક એકાઉન્ટ ને બધું ક્યારે બન્યું?
એ તો એક્ઝેક્ટ અમને ખબર નથી, અમારે શેઠનું છે, વિજયભાઈ કરીને છે, એમનું છે બધું, એમને જ ખબર હોય, આપણને ખબર ના હોય.
અચ્છા, એટલે ખાતામાં, એમના ખાતામાં જાય?
એમના જ ખાતામાં છે બધું, આપણે આપણામાં નહીં જતું ને આપણને કોઈ એવો કોઈ આઈડિયા બી નથી આમાં શું છે શું નહીં.
અચ્છા, તો તમે અચ્છા, લોકો કેશ વધારે લઈને આવે કે upi payment વધારે કરે?
70% upi કરે અને 30% કેશ આવે.
30% કેશ આવે. અચ્છા, આમાં તમને કોઈ ડર ખરી કે પૈસા આવશે નહીં આવે, કોઈ ભાગી જશે આપ્યા વગર?
ના, એવું નથી, અમારી જોડે સાઉન્ડ બોક્સ ને બધું ક્લિયર હોય છે, એટલે વાગે એટલે આપણને સંભળાઈ જાય. પછી મોબાઈલમાં બસ પડ્યું છે,
છે સાઉન્ડ બોક્સ પડ્યું છે, વાગે છે ખરી? હમણાં તમે કર્યું ત્યારે ના વાગ્યું.
વાગે છે, પડ્યું.
अच्छा, upi हो जाएगा? कितना? 20 रुपए? अच्छा, क्या नाम है आपका?
विनोद यादव।
और विनोद भाई कब से यहाँ पे काम करते हैं लॉ गार्डन में?
बस 15 साल हो गई मैडम।
15 साल हो गए। अच्छा, ये खाता वाता कब खुला आपका बैंक का?
बैंक का खाता भी मैडम 18-19 का है शायद, इतना ध्यान नहीं है।
अच्छा, और ये upi अभी चलता है? आप चलाते हो रोज रेगुलरली? कस्टमर upi करते हैं?
हाँ,
और ये upi आया तब से क्या आसानी हुई है? क्योंकि पेमेंट करने में कभी कभी कैश नहीं होता है, कभी कभी छुट्टे नहीं होते हैं।
छूटा लेने भागना पड़ता था, वो टेंशन खत्म। यहाँ भी और माल लेने जाओ वहाँ भी पेमेंट दे दो।
अच्छा, वो भी ऑनलाइन करते हैं?
वो भी सब ऑनलाइन लेते हैं, नींबू शक्कर कुछ लो सब ऑनलाइन।
अच्छा, कभी कभी डर लगता है कि कोई किए बिना चला जाएगा?
नहीं नहीं, वो तो देख लेते हैं ना मैडम सामने।
अच्छा, आपको ये सिखाया किसने कि ऐसे ऐसे खाता है और आपका ऐसे upi आएगा और बिजनेस अकाउंट ऐसा है?
वो तो मैडम सबने चालू किया तो उसके जानकारी ली, बाकी के मोबाइल पे नेट पे देखते रहते थे कि ये मतलब अच्छा सिस्टम है, कोई दिक्कत नहीं है।
अच्छा, और इससे आपको कितना फायदा होता है?
हाँ, फायदा बहुत है मैडम, भागना नहीं पड़ता है छूटे के लिए।
हाँ,
अभी कैश है तो भी ग्राहक आएगा, नहीं है कैश तो भी ग्राहक upi करके चला जाए।
अच्छा, और ग्राहक ज्यादा क्या प्रेफर करते हैं, कैश लेके आते हैं या upi करते
upi madam 90% upi चल रहा है तो।
हैं? 90%। શું નામ છે આપનું?
સુનિલ ખત્રી.
અને સુનિલભાઈ, કેટલા વર્ષોથી અહીંયા કરો છો કામ?
32 years complete થઈ ગયા, 33 years.
અચ્છા, એટલે તમે જનરેશનની જનરેશન જોઈ છે અહીંયા કામ કરતા.
હા, પણ આમાં મારું ફેમિલીમાં મારા પિતા નહોતા કરતા, નથી મારો છોકરો, મેં જ ધંધો કર્યો છે.
તમે જ કર્યો છે.
હા, ચેન્જ આજુબાજુ બી પ્રોબ્લેમ, ગ્રાહકી ઓછી હોય તો શરૂઆતમાં બોણી ટાઈમે ગ્રાહક આવ્યું હોય એના માટે બેસ્ટ upi હતું, કારણ કે 100 રૂપિયા આપ્યું, ઝંઝટ પતી, ચલો કસ્ટમરનું પત્યું. અને ના હોય તો આજુબાજુ ફાંફા મારવા પડે, ગ્રાહક બી વેસ્ટ થાય ને આપણે બી ટેન્શન રહે કે ગ્રાહક મૂકીને આપણે આજુબાજુ દુકાનમાં ગયા છે. બેસ્ટ ઓપ્શન છે upi.
હા, કારણ કે તહેવારોમાં તો બહુ ભીડ આવતી હશે.
બહુ ભીડ, ફટાફટ આવી જાય. શરૂઆતમાં થોડી તકલીફ પડતી હતી, કારણ કે કોઈક ગૂગલ પે કરતું હતું, એમનામાંથી જતા રહેતા હતા, અમારામાં નહોતા આવતા. હા, પણ આવે 2-3 કલાક પછી આવે, પણ 2-3 કલાક થોડું ટેન્શન રહેતું એમ કે કસ્ટમર તો જતું રહ્યું છે, પૈસા આવશે કે નહીં.
પૈસા આવશે.
પણ હવે એટલું પ્રોપર છે કે હવે એટલું બધું માથાકૂટ નથી.
અચ્છા, તો આ માર્કેટમાં તો એવા ઘણા બધા લોકો પણ હશે કે જે એટલું ભણેલા નથી છતાં પણ એમને આવડતું હોય.
આ માર્કેટમાં ઘણા એવા છે કે જે સ્કૂલ જ નથી ગયા અડધા, 50% એવા છે. કોઈ 2 ધોરણ ભણેલા, કોઈ 5 ધોરણ ભણેલા, કોઈ 10 ધોરણ ભણેલા છે. એવી પબ્લિક છે કે માતા પિતા ધંધો કરતા હોય, છોકરાઓ ભણવામાં હરખા ના હોય એટલે વાય વાય ધંધે આવતા રહે અને ફૂલ ફેમિલી બિઝનેસ હોય, માતા પિતા કરતા હોય, છોકરાઓ વાય વાય આવતા. પણ હા, આ જમાનામાં નાના છોકરાને એક પેલા જન્મતા હાથે મોબાઈલ આપો છે ને તો એને આવડી જાય છે, એવું જનરેશન છે અત્યારે. એટલે શું શું કરવું છે ને એને એકવાર શીખવાડી દો ને એટલે એને સમજણ પડી જાય. બાકી એને ભણવામાં એને ઇંગ્લિશમાં ટપો ના પડતો હોય, પણ એને upi કરતા આવડે, ગેમ ઓનલાઈન ગેમ બેઠા બેઠા ફ્રી હોય ત્યારે રમતા હોય છે, એ બધું આવડે આ લોકો.
પણ upi કરતા આવડે.
પણ એકવાર શીખવાડી દો ને એટલે આવડે. બાકી આજુબાજુનો કોઈ અધર મેસેજ હોય તો ખબર ન પડે એમને.
બાકી શું કહેવું તમારું કે આ ક્રાંતિ આપણે જે કહીએ છીએ upi ની, એ ખરેખર માર્કેટ સુધી, લોકો સુધી પહોંચી છે?
મેં હમણાં હું ન્યૂઝપેપર રેગ્યુલરલી વાંચું છું, એમાં એવું લખ્યું હતું એણે કે વિશ્વની અંદર સૌથી વધારે upi ઇન્ડિયામાં થાય છે, વિશ્વમાં. ચલો, એ આ બાબતમાં તો દેશ નંબર 1 થયો વિશ્વમાં મોદીભાઈના કારણે, બીજું કોઈના કારણે નહીં.
અચ્છા, બહુ ગમે તમને નરેન્દ્ર મોદી?
મોદી થોડી નીતિઓ છે એવી જે આપણને તકલીફ પડે છે, પણ દેશ માટે બેસ્ટ છે. પર્સનલી એવું નહીં કે મને જ ફાયદો થાય, દેશ માટે પ્રગતિકારક છે. કમસે કમ દેશનું વિચારે છે, કારણ કે એના પાસે પરિવાર નથી, એ પરિવારનું વિચારતો જે માણસ પરિવાર છોડી દે ને એ દેશ માટે હંમેશા કંઈક ને કંઈક કરી શકે.
અમે લાલ દરવાજા માર્કેટમાં આવ્યા છીએ, એટલે ભદ્રા આગળ જે માર્કેટ લાગે છે એમાં, કારણ કે આ એમ કહેવાય કે સૌથી જૂનું માર્કેટ છે ને, અહીંયા તો તમને લારીથી લઈને મોટી મોટી દુકાનો બધું જ મળે. તો અહીંયા પણ થોડું રિયાલિટી ચેક કરી લઈએ, અહીંયાથી પણ કંઈક ખરીદીએ અને જોઈએ કે અહીંયા upi ચાલે છે કે નહીં. મને કેરી આપો ને મસાલો નાખીને.
આલ્યો, લઈ લો મારા.
કેટલાની છે?
આલ્યો.
નાની હતી ને ત્યારે ખાતી હતી આવું. કેટલા ટાઈમથી અહીંયા કામ કરો છો?
અમે તો 15 વર્ષથી વેચીએ.
15 વર્ષથી વેચો છો?
હા,
અચ્છા, અને રોજ કેવા કેવા ગ્રાહકો મળે?
બધા તમારા જેવા હારા હારા.
હમણાં તો ઓલા ગ્રાહકને ખીજાતા હતા તમે.
ગળા ખાઈને જતા રહે તો બોલવું પડે.
અચ્છા,
લઈને ના બોલ્યા, ખાઈને જઈને બોલવું પડે ને. આ 200 રૂપિયા કિલો વાળી આઈટમ બકા. 550 ના 250.
સારું, ઓનલાઈન કર દો પેમેન્ટ.
કેટલા કરવાના હતા તમારે?
એક કેરી ખાધી મેં તો.
કરી દો ફોનમાં. તું બોલતો ખરી, પણ કીધું કીધું 10.
10 રૂપિયા.
હા.
10 रुपए फोन पे पर प्राप्त हुए।
10 રૂપે ફોન પે પે પ્રાપ્ત હુએ.
હા,
અચ્છા, કોણે ખાતું ખોલાવી દીધું તમારું?
અમારું ખાતું તો અમારા બેનનું છે.
બેનનું છે?
હા.
અચ્છા, અને રોજ લોકો કરે છે ખરી યુપીઆઈ થી પેમેન્ટ?
હા, કરે ને, કેમ ના કરે? આ 500-600 રૂપિયા થઈ જાય.
હે, તો 10 રૂપિયાથી લઈને કેટલા?
50 રૂપિયા આપો. 10 રૂપિયા થાય, 20 રૂપિયા થાય, 200 થાય.
1 રૂપિયા બી થઈ શકે ને,
1 રૂપિયો થાય,
હે,
1 રૂપિયા બી થઈ શકે.
બધા પૈસા થાય.
1 રૂપિયાનો બી લો છો?
હા, 1 રૂપિયો નહીં લેતા બાપા, 10 રૂપિયાનું થાય.
અચ્છા, તો આ ફાવે છે ખરી?
ફાવે ફાવે.
હા,
કોણે શીખવાડ્યું? કોણે?
જે આ કરાયું એમને થોડું બતાવ્યું એટલે ફાવી ગયું.
જાતે શીખીએ અમે તો, ભણેલા ના ભણાઈએ.
ફાવી ગયું હવે.
પેટીએમ વાળા જોડે.
50 रुपए।
અચ્છા, આ 10 રૂપિયા 20 રૂપિયા પહેલા તો છુટ્ટાની રામાયણ થતી હતી ને?
રામાયણ થતી હતી, પણ એ સારું હતું આના કરતા.
અત્યારે તો ડાયરેક્ટ
સારું હતું.
હા, એ રોકડા પૈસા હતા, આ તો બેંકમાં લેવા જાવ ને ઉડે.
કેમ? અચ્છા, કઈ ફાયદો થાય કે નહીં આનાથી?
આમ તો ફાયદો જ છે આમાં.
ફાયદો છે. આમ દોડા દોડી ના કરવી પડે છૂટા માટે.
હા, છૂટા પડે, ડાયરેક્ટ અહીંયા ઓનલાઈન થઈ જાય એટલે વાંધો ના આવે.
અચ્છા, અને આ શીખવાડ્યું કોણે તમને? ક્યારે ખબર પડી?
હા, તો અમે જે કાઢે છે ને ઓલું, એ ભાઈ અમને બતાવ્યું, એમની જોડેથી અમે શીખી લીધું એટલે અમને ફાવે છે.
કેટલા ટાઈમથી ઉપયોગ કરો છો?
હા, લગભગ 12 મહિના જેવું થઈ ગયું છે.
વરસ જેવું થઈ ગયું.
હા.
અને આમ કદી ડર લાગે કે કોઈ આપીને નહીં જાય કે પૈસા જાય?
હા, અમુક ફેરી એવું કંઈક થાય, પણ અમે કરાવ્યું છે ત્યારનું હજી એવું કંઈક થયું નથી ગલતી.
કેટલા રૂપિયા આપવાના? 100 રૂપિયા. ઓનલાઈન કરશો? અચ્છા, આપનું શું નામ છે? શું નામ?
રાજેશ તિવારી.
અને કેટલા ટાઈમથી અહીંયા ધંધો કરો છો?
17-18 વર્ષથી કરીએ છીએ.
17-18 વર્ષ થઈ ગયા. અચ્છા, તો આ યુપીઆઈ ને એ બધું તમારું ખાતું કોણે ખોલાયું ને કોણે મતલબ આ તમને કીધું કે યુપીઆઈ થી પૈસા લઈ શકાય?
યુપીઆઈમાં અહીંયા આવે છે અમુક જણા, અમે તો ડાયરેક્ટ બેંક થ્રુ જ બધું કરાવીએ છીએ, કેમ કે અહીંયાના કોઈ માણસ ઉપર ભરોસો થાય નહીં અમને.
અચ્છા,
હા, તો અમારે બેંકમાં ટ્રાન્ઝિસ્ટર સારું હોય તો અમને મેનેજર અમને બતાડે કે શું સ્કીમ છે, શું નહીં, તો એના હિસાબે અમે ત્યાં કરીએ છીએ, બેંકના થ્રુ જ કરીએ છીએ.
અચ્છા, શું લાગે કે કેશ જે લેતા હતા એ સારું હતું કે યુપીઆઈ આવ્યું પછી સારું છે?
કેશ સારું.
કેશ સારું.
કેમ કે યુપીઆઈમાં, કેમ કે અહીંયા બીએસએનએલની ઓફિસ છે, તો અમુક ટાઈમે એનો નેટવર્ક આવતું નથી, તો એમાં અમારા પૈસા અટકાઈ જાય છે. એમાં આવે છે તો ઓન the spot આવી જાય ને તો 24 કલાક કે પછી 12-13 કલાકમાં તો આવે ખરે.
અચ્છા, પણ આવે છે ખરી?
હવે ના આવે તો આપણે તો જીવ અટકી રહે ને બે તકલીફ એ છે.
અચ્છા, લોકો વધારે શું કરે, મતલબ કેશથી પેમેન્ટ કરે કે યુપીઆઈ થી?
નહીં, આમ તો 99% કેશથી ચાલે છે, કેમ કે બીએસએનએલ અમે પોતે કસ્ટમરને ના કહી દઈએ છીએ, કેમ કે બીએસએનએલની ઓફિસ છે એના હિસાબે.
કારણ કે આમ કોઈ ઇસ્યુ તો કોઈ નહીં, કોઈ પ્રોબ્લેમ નહીં. આવી રીતે તો બેન મારા થોડું ઘણું અમુક જણા જે ભાઈબંધો છે, ભણેલા ગણેલા પણ છે, પછી તમારા મારા જેવા અમુક જણા સમજાડે છે કે ભાઈ, તમે આ કરો તો આના રીતે તમારા રિઝલ્ટ સારું આવશે. તો એના હિસાબે થોડું ઘણું અમે શીખી ગયા છે.
તમારું ક્યાં રહેવાનું આમ?
રહેવાનું અમારા અહીંયા લાલ દરવાજા, ભદ્રા, વસંત ચોકમાં.
ભદ્રાઈ. અચ્છા, કેટલું ભણ્યા છો તમે?
હું 7 ધોરણ.
7 ધોરણ ભણ્યા છો, પણ તમને આમ યુપીઆઈ ફાવે ખરી?
હા, ફાવે કરી.
ફાવે.
અમુક ટાઈમે થોડું ગોચવાઈ જાય છે તો તમારા મારા જેવા જે અમુક હોય તો એમને પૂછી લઈએ કે ભાઈ, આમાં શું પ્રોબ્લેમ શું છે, તે બતાડી દે છે આપણને.
અચ્છા, અને
અને હમણાં આજની તારીખના અંદર વિશ્વાસ કરવો અને બહુ મોટી વાત છે બેન.
હમ
એ ગમે તે કાસ્ટનો હોય, વિશ્વાસ કરવું બહુ મોટી વાત.
હમ
આ તો પછી આ ટેકનોલોજી જ છે, ચાલે તો ચાંદ તલક, ના ચાલે તો શાંત તલક.
હમ
એના ઉપર આપણે કોઈ ભરોસો ના કરાય.
હમ
આ તો જ્યાં સુધી કે હમણાં જનરેશનના હિસાબે બધા યુઝ કરે છે, પછી કાલ ઉઠીને આ નેટનો સેટિંગ થઈ જાય તો પછી એમાં પણ આપણે ચાર્જીસ આલવા પડશે.
હમ.
એક ફેરી આપણા હાથ ફસાઈ ગયા છે તો પછી એમાં કાઢવામાં ને નાખવામાં કંઈ રીઝન થતું નહીં.